નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ બાર ત્રણ બે હાજર વાર મંગળવાર આજે આપણે ભાવ મળતા રહેશે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ ચોત્રીસો પચાસ સાત હાજર સાતસો પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો ને એસી રૂપિયા તેના એક થી એક રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલ કાળા થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી એકત્રીસો રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો રૂપિયા છ હાજર ચારસો થી સાત હજાર રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા ચણા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી ચૌદસો રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સટિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા